કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે 20/4/2024ને શનિવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની dritiya satrant pariksha એટલે જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેની સાથે સાથે અસાઇનમેન્ટ પણ બનાવેલું છે અને ધોરણ 3થી 8ના બધા જ ધોરણના બધા જ વિષયના અસાઇનમેન્ટ આપણે બનાવેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયનું આજે dritiya satrant pariksha 2024નું જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી અને જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટી નીચેનામાંથી કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સંયોગી ભૂમિ. બીજું, એક ભૂમિ સ્વરૂપ 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે તો તેનો નીચેનામાંથી શેમાં સમાવેશ થાય છે? જવાબ આવશે વિકલ્પ બી, ઉચ્ચ પ્રદેશ. ત્રીજું, હિમાલય એ કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગેડ પર્વત. ચોથું, જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ટાપુ. આ કઈ રૂઢ સંજ્ઞા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રેલમાર્ગ. રંગીન નકશાઓમાં જળ સ્વરૂપો દર્શાવવા કયો રંગ વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વાદળી. પ્રશ્ન નંબર 2, ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, ચાર મુખ અને મધ્યવર્તી દિશાઓ કઈ કઈ છે? તો ચાર મુખ દિશાઓ આ પ્રમાણે છે: ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ચાર ખૂણાઓ મધ્યવર્તી દિશાઓ આ પ્રમાણે છે: ઈશાન, અગ્નિ, નૃત્ય અને વાયવ્ય. બીજું, નકશાના મુખ્ય અંગો જણાવી પ્રમાણમાપ વિશે લખો. નકશાના મુખ્ય ત્રણ અંગો છે: દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. પ્રમાણમાપ એટલે નકશા પરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. પ્રમાણમાપ 1 સેન્ટીમીટર 100 કિલોમીટર, એટલે કે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર 100 કિલોમીટર છે. ઉપર દર્શાવેલા પ્રમાણમાં 0 0 પર એ અને 100 પર બી લખેલું છે, તો એ અને બી વચ્ચે 1 સેન્ટીમીટરનું અંતર છે. આ પ્રમાણ માપના આધારે કહી શકાય કે નકશામાં બે સ્થળો વચ્ચેનું 1 સેન્ટીમીટરનું અંતર એ જમીન પરના બે સ્થળો વચ્ચેનું વાસ્તવિક અંતર 100 કિલોમીટર છે. આ રીતે પ્રમાણમાપ દ્વારા જમીન પરનું વાસ્તવિક અંતર આપણે જાણી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ જ ઉપયોગી છે.
ત્યાર પછી બીજું, ભારતની ઉનાળાની ઋતુ વિશે 3-4 વાક્યોમાં જણાવો. તો ભારતમાં ઉનાળાની ઋતુ માર્ચથી મે મહિના સુધી અનુભવાય છે. આ સમયે ભારતમાં સૂર્યના કિરણો સીધા પડતા હોવાથી તાપમાન વધારે પ્રમાણમાં રહે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું જોવા મળે છે. ભારતમાં મોટાભાગના પ્રદેશોમાં ઉનાળો એકંદરે ગરમ અને સૂકો હોય છે. બપોરે વાતા ખૂબ ગરમ પવનને લૂ કહેવામાં આવે છે. ઉનાળાની ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગમાં અને રાજસ્થાનના પશ્ચિમ ભાગમાં ખૂબ વધારે ગરમી પડે છે. આ ઋતુ દરમિયાન દિવસો શિયાળાની સરખામણીમાં લાંબા હોય છે. ત્યાર પછી ત્રીજું, આપણા દેશના જંગલોમાં કયા કયા વન્યજીવો વસે છે? તો આપણા દેશના જંગલોમાં સસ્તન વર્ગના પ્રાણીઓ, વિવિધ પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, કીટકો, સરીસૃપો, કીડાઓ વગેરે વન્યજીવો વસે છે. ચોથું, પર્વત અને ઉચ્ચ પ્રદેશ વચ્ચેનો તફાવત જણાવો. તો ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 કિલોમીટર કરતાં વધુ પણ 900 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિભાગ હોય છે. જ્યારે પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટાભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના માથાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચો ઉપસેલો હોય. પાંચમું, મેદાનોનું મહત્ત્વ જણાવો. તો ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. મેદાન પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે. કેટલાક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. પ્રશ્ન નંબર 4 અ, મને ઓળખો. એમાં પહેલું, હું સ્થાનિક સ્વરાજ્યનું નાનામાં નાનું એકમ છું, તો ગ્રામ પંચાયત. બીજું, હું તાલુકા કક્ષાનો વહીવટી અધિકારી છું, તો મામલતદાર. ત્રીજું, હું ગામની ધારાસભા જેવી છું, તો ગ્રામસભા. હું હાલના સુરત શહેરના મેયર છું, તો દક્ષેશ માવાણી. હું ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરવાનું કામ કરું છું, તો તલાટી કમ મંત્રી. મારી રચના સામાન્ય રીતે 25,000થી વધુ વસ્તીવાળા શહેરોમાં થાય છે, તો જવાબ આવશે નગરપાલિકા. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. તો ગ્રામ પંચાયતના કાર્યો આ પ્રમાણે છે. ગામના દરેક ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ વધારવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, જાહેર મિલકતોની જાળવણી કરવી, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી તેમજ તેની જાળવણી કરવી, ગામમાં દીવાબત્તીની વ્યવસ્થા કરવી, ગામમાં પ્રાથમિક શિક્ષણની સુવિધા ઊભી કરવી તેમજ એ શિક્ષણ માટે જનજાગૃતિ અને ફેલાવો કરવો, ગ્રામ વિકાસનું આયોજન કરવું, ગામના ખેતરોના પાકોની સંભાળ રાખવી તેમજ ગૌચરની જાળવણી કરવી, જમીન દફતરની જાળવણી કરવી, જન્મ મરણનું રજિસ્ટર રાખવું અને તેમની નોંધ કરવી. પંચાયતી રાજના 3 સ્તરો આકૃતિ દોરી દર્શાવો. તો પંચાયતી રાજમાં સ્થાનિક સ્વરાજ, એમાં ગ્રામીણ પ્રશાસન અને શહેરી પ્રશાસન. શહેરી પ્રશાસનમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા, જ્યારે ગ્રામીણ પ્રશાસનમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો સમાવેશ થાય છે.
પ્રશ્ન નંબર 5 અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, ગામડામાં મોટા ભાગે સૌ ખાલી જગ્યા કામ સાથે જોડાયેલા હોય છે, તો ખેતી. બીજું, ખાલી જગ્યાની ઋતુ દરમિયાન દરિયો ખેડવો જોખમકારક છે, તો ચોમાસા. ઔદ્યોગિક રોજગારી ખાલી જગ્યામાં વધુ મળી રહે છે, તો શહેર. ચોથું, દરિયામાં હવે ખાલી જગ્યાના કારણે માછલીઓ ઓછી જોવા મળે છે, તો જવાબ આવશે પ્રદૂષણ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, તમને રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિ જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. દરિયાને ચોખ્ખો રાખવા તમે શું કરી શકો તેમ છો? તો પ્લાસ્ટિક દરિયામાં જાય છે ત્યારે દરિયામાં પ્રદૂષણ પેદા થાય છે. આથી હું પ્રતિજ્ઞા કરું છું કે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. વધુમાં શાળાએ જતા આવતા કે મારી શેરીમાં પ્લાસ્ટિક જોવા મળશે તો તેને એકઠું કરીને કચરાપેટીમાં નાખીશ. મારો મિત્ર, પાડોશીઓ, સગા સંબંધીઓ વગેરેને પ્લાસ્ટિકની થેલીઓ ન વાપરવા સમજાવીશ. ત્રીજું, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો જણાવો. તો કપાસ, મગફળી, શેરડી, મરચું, ચીકુ, કેળા, તમાકુ, કેરી, ગુલાબ વગેરે પાકો. પ્રશ્ન નંબર 6 અ, નીચેના દરેક વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તો ખોટું. બીજું, મહાવીર સ્વામી જૈન ધર્મના પ્રથમ તીર્થંકર હતા, તો ખોટું. ત્રીજું, બુદ્ધના પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે, તો ખરું. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ પાલી ભાષામાં આપ્યો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, ટૂંક નોંધ લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં હિમાલય પર્વતની તળેટીમાં કપિલવસ્તુ નામના ગણરાજ્યમાં થયો હતો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમના પિતાનું નામ શુદ્ધોધન અને માતાનું નામ માયાદેવી હતું. તેમની પત્નીનું નામ યશોધરા અને પુત્રનું નામ રાહુલ હતું. સિદ્ધાર્થ ક્ષત્રિય હતા. તેઓ શાક્ય ગણરાજ્યના રાજકુમાર હતા. તેઓ સંસારના દુઃખોમાંથી સમગ્ર માનવજાતને ઉગારવા ઈચ્છતા હતા. આ માટે તેઓ વનમાં જઈ તપ કરી અને જ્ઞાન મેળવવા માંગતા હતા. તેથી તેમણે ગૃહત્યાગ કર્યો. વૈશાખી પૂર્ણિમાના દિવસે ગૌતમ પીપળાના વૃક્ષ નીચે બેસી અને તપ કરતા હતા ત્યારે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. ગૌતમ બુદ્ધ પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો. તેમણે લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપતા કહ્યું કે જન્મથી કોઈ ઊંચ નીચ નથી હોતું. જે વ્યક્તિ સારા કર્મ કરે છે તે ઊંચ અને જે વ્યક્તિ ખરાબ કામ કરે છે તે નીચ ગણાય. ભલા થાઓ અને ભલું કરો. પ્રાણી માત્ર પર દયા રાખો. હંમેશા સત્કર્મ કરો. ગુસ્સે થનાર ઉપર જે સામે ગુસ્સો કરતો નથી તે મહાન છે. ક્યારેય કોઈની જાત પૂછવી નહીં. ધર્મ અને જ્ઞાનને શરણે જવું નહીં. તેમણે તૃષ્ણાને દુઃખનું કારણ કહ્યું. 80 વર્ષની ઉંમરે તેઓ વૈશાલી નજીક કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. પ્રશ્ન નંબર 7 અ, બંધ બેસતા જોડકા રચો, જેના કુલ 4 માર્ક છે. એમાં અર્થશાસ્ત્ર, તો એમાં આવશે આચાર્ય વિષ્ણુગુપ્ત. ઇન્ડિકા, એમાં આવશે મેગસ્થનીસ. ખેતી વિભાગમાં આવશે સીતાધ્યક્ષ અને ચંદ્રગુપ્તની અંદર આવશે મૌર્ય વંશના સ્થાપક. ત્યાર પછી બ, એક એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. માં કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? તો કલિંગનું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું. ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? ગુજરાતમાં અશોકનો શિલાલેખ જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં આવેલો છે.
વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કયા નામે ઓળખાય છે? તો વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી કલકત્તા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર અશોકની ક્યાંના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરવામાં આવી હતી? બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 8 અ, નીચે આપેલા વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો. આર્યભટ્ટ, ફાહિયાન, યુએન સ્વંગ અને વરાહમિહિર. તો વિદેશી પ્રવાસી એમાં આવશે ફાહિયાન અને યુએન સ્વાંગ. વૈજ્ઞાનિકમાં આવશે આર્યભટ્ટ અને વરાહમિહિર. બ, ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થાને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી હતી, કયા કયા? તો ગુપ્ત શાસન તંત્રને 3 વહીવટ વિભાગો પાડવામાં આવ્યા છે: કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક. બીજું, ગુપ્ત શાસનમાં કયા કયા ધર્મોનો વિકાસ થયો હતો? તો ગુપ્ત શાસનમાં વૈષ્ણવ ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત શૈવ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મનો વિકાસ થયો હતો. ગુપ્ત યુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલ સિદ્ધિઓ જણાવો. તો ગુપ્ત યુગ દરમિયાન મહાન વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થઈ ગયા. આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની ક્રાંતિકારી શોધ કરી હતી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો. વાગ્ભટ્ટ નામના વૈદક શાસ્ત્રીએ આયુર્વેદિક ક્ષેત્રે અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો હતો. દિલ્હી પાસે સમ્રાટ સમુદ્રગુપ્ત બીજાએ ઊભા કરાવેલો મહેરીનો લોહસ્તંભ એ ગુપ્તયુગની રસાયણશાસ્ત્રની ધાતુવિદ્યાનો અજોડ સિદ્ધિનો નમૂનો છે. અનેક વર્ષ થયા હોવા છતાં તેને કાટ લાગ્યો નથી. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે, જેની અંદર ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા હોય તેવા. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને તમે સમગ્ર સોલ્યુશન જે છે, પીડીએફ છે તે તમે મેળવી શકો છો. સાથે સાથે આ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને તેની પીડીએફ પણ મેળવી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 અ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દ ઉપર છેકો મારી વિધાન સાચું બનાવીને લખો. ઉપનિષદોની સંખ્યા 801 કે 108? તો 108 છે એટલે 801 ઉપર છેકો. નાલંદા વિદ્યાપીઠ બિહાર કે બંગાળ રાજ્યમાં આવેલી છે? તો બંગાળ ઉપર છેકો, જવાબ આવશે બિહાર. ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ગ્રીક એલચી મેગસ્થનીસ કે ટોલેમી ખૂબ અગત્યના હતા? તો મેગસ્થનીસ એટલે ટોલેમી ઉપર છેકો આવશે. ચોથું, નાના ગુંબજ આકારનું સ્થાપત્ય એટલે ચૈત્ય કે સ્તૂપ કહેવાય? તો ચૈત્ય ઉપર છેકો અને સ્તૂપ જવાબ આવશે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, પ્રાચીન ભારતની ચિત્રકલા વિશે જણાવો. તો ભારતમાં સૌથી જૂના 500 કરતાં વધારે આદિમાનવના ચિત્રો મધ્યપ્રદેશના ભીમબેટકામાંથી મળી આવ્યા છે. આ સિવાય આ અજંતા ઇલોરાની, અમરાવતીની અને બાઘની ગુફાઓમાંથી મોટી સંખ્યામાં ચિત્રો મળી આવ્યા છે. અજંતા ઇલોરાના જગવિખ્યાત ચિત્રોમાં બુદ્ધની જાતક કથાઓની અને બુદ્ધની સાધનાને વ્યક્ત કરવામાં આવી છે. પદ્મપાણીનું વિશ્વવિખ્યાત ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું છે.
વૈદિક સાહિત્ય વિશે જણાવો. વૈદિક સાહિત્યની શરૂઆત વૈદિક કાળમાં વેદોની રચનાથી થઈ હતી. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્ય સૌથી મહત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો પણ સમાવેશ વૈદિક સાહિત્યની અંદર થાય છે. પ્રશ્ન નંબર 10, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો. તો હિમાલય, તો અહીંયા તમે જોઈ શકો છો કે હિમાલય આવશે. ત્યાર પછી ગિરનાર અહીંયા જુનાગઢની અંદર, ત્યાર પછી અહીંયા કલિંગ, શ્રીલંકા નીચે આવશે અને બંગાળાનો ઉપસાગર. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની ધોરણ 6નું જે dritiya satrant pariksha 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તેનો વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.